નમસ્કાર, મારું નામ છે મહાવીરસિંહ રાઠોડ. ઉના તાલુકા સહકાર્યવાહનું દાયિત્વ છે. સંઘના 100 વર્ષ આજરોજ પૂર્ણ થતા શતાબ્દી વર્ષ નિમિત્તે ઉના તાલુકાના સનખડા ગામે પથસંચલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉના તાલુકાના તમામ ગામોમાંથી સ્વયંસેવકોની સંખ્યા ખૂબ સારા એવા પ્રમાણમાં અહીંયા રહી હતી. સંઘના આવનારા શતાબ્દી વર્ષ જે આ વિજયાદશમીથી ચાલુ થાય છે તેમાં ઘણા અલગ અલગ કાર્યક્રમો છે. તે તમામ કાર્યક્રમો અમે ઉના તાલુકાના મંડળ સુધી લઈ ગયા છે અને મંડળથી પણ ગામડા સુધી આ આવનારા વર્ષ દરમિયાન લઈ જવાના છે. તો ઉના તાલુકાની તમામ જનતાને આ વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના યજ્ઞમાં જોડાવા માટે નમ્ર વિનંતી છે.
કહીએ તો સંઘે 100 વર્ષ પૂર્ણ કરે તો અનેક સમસ્યાનો સામનો કરે, શું કહેશો તમે?
100 વર્ષની અંદર ઘણી ખરી સમસ્યાનો સંઘમાં સામનો કરવામાં આવ્યો છે તથા ઘણા એવા આપદાઓ છે જેમાં પણ સંઘ ઊભું રહ્યું છે. આપણા જ વિસ્તારમાં 2-3 વર્ષ પહેલાં જ્યારે જે વાવાઝોડું આવ્યું હતું, તોકતે વાવાઝોડું, તેમાં સંઘ દ્વારા તમામ ગામોમાં જે દરિયાકાંઠાના ગામોમાં સહાય કરવામાં આવી હતી. છેલ્લે પતરા શરૂઆતના સમયમાં એવો હતો કે જ્યારે કોઈના ઘર નહોતા પડી ગયા હતા તો ત્યારે પતરાનું વિતરણ કર્યું હતું. પછી રાશન કીટ, અનાજ કીટ, તમામ કીટોનું સંઘના સ્વયંસેવકો દ્વારા તે 21 દિવસ સુધી સતત તમામ ગામોમાં જઈ અને સેવા આપવામાં આવી હતી.
કોરોના જેવા ગંભીર સમય દિવસોમાં પણ સંઘે મહેનત કરેલી, શું હતા?
કોરોના જેવા ગંભીર સમયમાં પણ સંઘના સ્વયંસેવકો દ્વારા જે તે કોવિડ હોસ્પિટલ ખાતે તથા જે જે કોવિડના દર્દીઓ હતા તેઓની પણ ખૂબ સેવાઓ કરવામાં આવેલી છે.
રાષ્ટ્ર નિર્માણની વાત કરીએ તો આપણે જે જે સમયે યુદ્ધ થયા છે પાકિસ્તાન સાથે, તે સમયે પણ ઘણી સંઘે મદદ કરી, શું કહેશો?
ભારત પાકિસ્તાનનું જ્યારે યુદ્ધ થયું ત્યારે ગુરુજીના નેતૃત્વ નીચે સંઘ દ્વારા જમ્મુ કાશ્મીરમાં પણ ઘણી સેવાઓ આપવામાં આવી છે.
કચ્છમાં જ્યારે ભૂકંપ આવ્યો એ સમય દરમિયાન,
આ કચ્છના ભૂકંપ સમય દરમિયાન સંઘના સ્વયંસેવકોએ દિવસ રાત કોઈની પણ, જ્યારે તંત્ર ત્યારે એમ કહેતું હતું કે જે સમયમાં આખું મોરબીની અંદર અને કચ્છમાં ભૂકંપ આવ્યો ત્યારે એ લોકોના સૌ દટાઈ ગયેલા હતા, તેના ઘરના પણ તેને લેવામાં વિચારતા હતા કે આ કોણ છે અમને નથી ખબર. ત્યાં એ સમયમાં સંઘના સ્વયંસેવકોએ તે સૌને પોતાના તેડી અને પોતાના હાથથી ને પોતાને ઘરનું સદસ્ય હોય એ રીતનું જ તમામ સૌની તથા તમામ ત્યાં લોકોની પણ સેવા કરેલી છે.
આજે વિશ્વનું પ્રથમ નંબરનું સંઘ એક સંગઠન છે, શું કહેશો?
હા, વિશ્વનું સૌથી મોટું જો તમે એક સ્વયંસેવી સંગઠન ગણો તો તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છે, જે અવિરત 100 વર્ષથી ટકી રહ્યું છે. બાકી ઘણું એવું હોય છે કે જે અમુક એટલો લાંબો સફર નથી કરી શકતા, પણ સંઘના અમુક સિદ્ધાંતો અને તેના અનુશાસનના હિસાબે આજે 100 વર્ષ સુધી સંઘ પહોંચ્યું છે.
આવનારા દિવસોમાં સંઘ શું કાર્યક્રમ કરવાનો?
આવનારા સમયમાં આ વિજયાદશમીથી લઈ અને આવતી વિજયાદશમી સુધી જે સંઘનું શતાબ્દી વર્ષ ચાલવાનું છે તેમાં સંપર્ક અભિયાન, ગૃહ સંપર્ક અભિયાન છે, હિન્દુ સંમેલનો જે મંડળ સુધી તાલુકાના જે મંડળો છે અને નગરની જે વસ્તીઓ છે તે વસ્તીઓ સુધી તમામ હિન્દુ સંમેલનો થવાના છે તથા ગૃહ સંપર્ક અભિયાન યોજાવાનું છે. યુવાનો માટેના ઘણા કાર્યક્રમો છે. આ તમામ કાર્યક્રમો સમાજ માટેનું પણ છે કે જે અલગ અલગ સમાજ છે તો બધા એક હિન્દુ સમાજ તરીકે એક તરીકે રહે એવું એક સદભાવ બેઠકનું પણ આયોજન છે, જે તમામ ગામડાઓ અને તાલુકાના મંડળો સુધી કરવાના છે.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number 9428234840.